હું માસ્તર તમે મને કહેતા હતા.
એમાં થયું એવું, આ રૂપિયા જે લઈ જાય છે ને આપણે ઉછીના કે ગમે એ રીતના, પછી આપણે કેટલાય ફોન કરીને તો એ મારા હારા ફોન ન ઉપાડે ને દેવાય ન આવે, આવા માણસો થઈ ગયા છે.
હા હા, હું તમને વાત કરું માસ્તર સાહેબ એક, તમે નહીં માનો, મેં ઘણા ખરા એવા જોયા કે જે મારી સામે જ આમ ફોન કરતા હોય, કર કરતા હોય, બરાબર છે, પૈસા માંગતા હોય દસ દસ વાર, વીસ વીસ વાર. અહીં કેવા સમયે આપેલા લોકોએ ખબર છે? કેવા સમયે? જ્યારે કોરોના હતો ત્યારે, ખબર છે ને?
હા, કોરોના, હા, કોરોના.
ખીચામાં આપણે અચાનક કોરોના આવ્યો, ઘરની અંદર બેઠા હતા, કામકાજ કાંઈ હતું નહીં. એવા સમયે મિત્ર હોય કે પાડોશી હોય કે સગા સંબંધી હોય કે કોઈ ગામના હોય, પાંચ કે પચીસ હજાર રૂપિયાની મદદ કરી સમજી લ્યો એને, તો ફરજમાં આવે કે નહીં?
ગામમાં હોય, હા.
ઓલો ભાઈ ન માગે, જેને મદદ કરી હોય ને એને કીધું હોય કે તમારું સગવડતા થાય ને ત્યારે પાછા આપી દેજો, તો જ એ માણસ આપે.
આપી દેજો, હા.
હોશિયાર માણસ હોય ને, એક માણસ ઉપર વિશ્વાસ રાખે એવો વ્યક્તિ હોય ને તો જ આપે એ પૈસા.
હા, હા, તો જ આપે.
હવે એ વ્યક્તિને ફોન કરવાની જરૂર પડવી જોઈએ, તમારું શું કહેવું છે?
કરવો જોઈએ ને ફોન એને.
એ વ્યક્તિ એની પાછળ ફરતી હોય, દસ દસ ફોન કરે, જવાબ ન આપે, બરાબર છે, કંટાળી જાય, આમ ફોનમાં ક્રોધિત થઈ જાય. આપણે એમ કહીએ ને શું થયું ભાઈ, કે ભાઈ કે આ કોરોના વખતના જોને આને પચીસ હજાર રૂપિયા આપ્યા છે પણ દેવાની નથી ખબર પડતી. આજે મેં એની પાસેથી લઈ આવ્યો હોય ને એ રીતના તે સવાલ કરે છે.
બરાબર.
આવું ન કરવું જોઈએ માસ્તર સાહેબ. મારું એવું કહેવું છે કે આપણી બારી કઈ કહેવાય? જે સમયે આપણે અગવડતા પડી, જરૂરિયાત પડી, આપણે પૈસાની ઘરમાં જરૂર હતી, ત્યારે એ સમયે જે વ્યક્તિ આપણી પાસે ઊભો રહ્યો હોય ને એ વ્યક્તિને જિંદગીમાં ક્યારે ભૂલાય નહીં અને એ વ્યક્તિ સામે ક્યારે ઊંચા અવાજથી વાત પણ ન કરે.
એ સર, હા. હમ.
હું સમજુ છું, તમારી પાસેથી જ હું પૈસા લઈ ગયો, મારી પાસે અત્યારે હું આપી શકું એવી કન્ડિશન નથી, તો મારે તમારી સાથે પ્રેમથી વાત કરાય કે માસ્તર સાહેબ, મારે અત્યારે સમય થોડોક નબળો છે, હું મહેનત ફૂલ કરું છું, મારા પૈસાનું સેટિંગ જેવું મારી પાસે થશે એવું હું તમને આપી દઈશ.
હમ. હા. હા.
હમણાં મારાથી થોડોક ટાઈમ થાય એવું નથી, તમે થોભી જાજો ભાઈ.
નથી.
હવે હું તમને એમ કહું કે બે દિવસમાં કરાવી દઈશ, એટલે બે દિવસ પછી તમે માગવાના છો?
હા.
પાછું એમ કહું મારે જ્યાંથી પેમેન્ટ આવવાનું હતું ત્યાંથી આવ્યું નથી, બે જ દિવસમાં કરાવી દઈશ બસ. એટલે પાછા તમે બે દિવસ જાય પછી માગો, પાછો તમે એમ કહો મારે ઘરમાં કામ આવી ગયું દવાખાનાનું, એટલે હું તમને નથી આપી આવી ગયો, મારી પાસે પૈસા તો આવ્યા હતા પણ એ દવાખાનાનો છોકરાને બીમાર પીડ્યો તો લઈ જવાનું છો એટલે નથી આપી આપવા આવી ગયો, હું તમને બે ત્રણ દિવસમાં કંઈક વ્યવસ્થા કરું છું.
બીજું વધારે માંગો ને.
પાછું આપણે થોભી જઈએ બે ત્રણ દિવસ, પાછું શું કહે ખબર છે? માર્કેટમાંથી મારે પેમેન્ટ આવે એમ જ હતું પણ વેપારી ગામડે ગયો છે એટલે હમણાં અઠવાડિયું હજી થોભવું પડશે.
હા.
પાછું આપણે અઠવાડિયું થોભી દઈ. એમ આ રીતના ચાલુ રાખે છે. એટલે સામેવાળો જે વ્યક્તિએ પૈસા આપ્યા છે ને એને ગુસ્સો આવે કે ન આવે? સાચું કહેજો,
સો ટકા આવે ગુસ્સો, સો ટકા આવે.
ગુસ્સો આવે કે નહીં? એટલે આવું ન બનવું જોઈએ, લોકો સમજતા નથી. હું તો એમ માનું છું, જે દિવસે જે વ્યક્તિએ આપણને પૈસા આપ્યા ને એ વ્યક્તિ ભગવાન સમાન કહેવાય. એની સામે ઊંચા અવાજે વાત પણ ન કરાય. એ આપણી પાસે પૈસા માંગે છે તો એને આપણને આપ્યા છે તો માંગે છે.
તો જ માંગે છે ને.
પહેલી વાત તો એ કે એને માંગવાની જરૂર પડે એવું કાર્ય જ ન થવું જોઈએ. માસ્તર સાહેબ, હું જે તમને વાત કરી એમાં કાંઈ તમને ખોટી લાગે છે?
હમ. કોઈ ખોટું નથી, એકદમ રાઈટ.
અને બીજું સાધુનું તમે શું કંઈક કહેતા હતા?
એમાં એવું હતું, એક મેં સાંભળ્યું હતું, એક જૈન સાધુ હતા કે તમારા આ સમયમાં કોઈ પૈસા લઈ ગયું છે ને તો ભલે લઈ ગયો, લૂંટાઈ દાવ, પણ એને છે ને ઢાંઢો થઈને દેવા આવવું પડશે, એને બળદ થઈને દેવા આવવું પડશે, એવું સાધુ કહેતા હતા.
હા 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 હમ હમ બળદ થઈને દેવા આવવું પડશે, બરાબર છે. પણ એ બળદ તમે કહો છો ને ઢાંઢો, એ આ જન્મમાં ઢાંઢો છે. એ તઈ તો કોકની પાસેથી લઈ આવે છે, વિશ્વાસ તોડે છે સામેવાળા વ્યક્તિનો. આવા વ્યક્તિ છે ને, આવા વ્યક્તિના હિસાબે દાખલા તરીકે તમે જ પૈસા મને આપ્યા, હું ન આપું, મેં તમને આ વાત કરી બધી, એ ટાઈપનું વર્તન તમારી સાથે કરું તો તમે છે ને પછી કોઈ ખરેખર જરૂરિયાતવાળી વ્યક્તિ હોય ને, ખરેખર જરૂરિયાતવાળી હોય, બિચારી નીતિથી ચાલવાવાળી હોય, પૈસા આપી દે એમ હોય પાછા, એવાનું પણ કામ તમારા થકી ન થાય.
હમ. હા.
એનું કારણ આજે શું છે કે મારી જેવી વ્યક્તિએ જો ભૂલ કરી હોય ને એની સજા બીજા નિર્દોષ વ્યક્તિને મળે છે.
હમ.
બાકી આ જગતની અંદર ખૂબ સારા લોકો છે કે જરૂરિયાત પડે ત્યારે પાસે ઊભા રહે છે, હાથ પકડે છે, પાંચ પચીસ હજાર રૂપિયા આપે છે.
આપે છે, હા.
પણ આપણી બેદરકારી, આપણી નબળાઈના હિસાબે આપણે વ્યવહાર જ એવો કરી નાખીએ છીએ કે સામેવાળાને આપણે ગુસ્સો અપાડવો, ગુસ્સો ગુસ્સો કરવો પડે છે.
હા, અપાવીએ.
ક્યારે કરવો પડે એને?
એ ત્યારે જ કરવો પડે ને, જે બારીમાંથી એને પૈસા મળતા તે બારી ખુદ બંધ કરે છે.
અને આપણે ભૂલ શું કરવી છે ખબર છે? આપણા સમાજમાં જે પૈસા જેને આપ્યા હોય ને એને ગુનેગાર ગણે છે.
હમ.
ખરેખર એ ગુનેગાર નથી.
નથી.
જેણે પૈસા આપ્યાની ગુનેગાર નથી, એને તો વિશ્વાસ કર્યો કે નો વિશ્વાસ કર્યો.
વિશ્વાસ કરીને તો આપ્યા.
આજે આવડી મોટી બેંક છે, બેંકમાં આપણે પાંચ રૂપિયા લેવા જઈએ, ત્યાં જઈને બેંકમાં જઈને હું રોવા મળું, મને પાંચ રૂપિયા આપશે?
નો આપે.
મિલકત, પ્રોપર્ટી કેટલી સાઈનો કરાવશે તો એ પૈસા આપશે.
હા, કઈ પૈસા આપે એમને નો આપે,
એમને આપી દે. હું ત્યાં જઈને રોવા મળું, મારે જરૂરિયાત છે, મારી ઘરે દવાખાનું આવી ગયું, સાહેબ મને પૈસાની હેલ્પ કરો, તો આપશે?
નો આપે, ગમે એવો રોદડા હોય.
તો આ વ્યક્તિ, જે વ્યક્તિ આપણને આપે છે, વિશ્વાસુ વ્યક્તિ, એનો વિશ્વાસઘાત ક્યારેય ન કરવો જોઈએ. અને તમે જેમ વાત કરી ને ઢાંઢાવાળી, કે ગમે ત્યારે એને ઢાંઢો થઈને ચૂકવવા આવવું પડશે, બળદ થઈને.
ખરેખર સાચી વાત.
પણ આ આ જન્મમાં જ એ ઢાંઢો છે, આવું વર્તન કરતો.
એટલે તો એ આવું વર્તન કરતો.
જ્યારે હું એવું માનું છું માસ્તર કે ત્યારે જ્યારે તમે કોઈને મીઠા જવાબ આપો ને કે હું આપી દઈશ, મારો સમય સારો આપશે, ત્યારે ઈશ્વર તમને મદદ કરે, ઈશ્વરીય શક્તિ મળે, તમને રસ્તા બતાવે ભગવાન, તમારી એવા પરિબળો ઊભા કરી દે કે તમારી પાસે પૈસા આવે ને સામેવાળાને તમે આપી શકો એવા સક્ષમ થઈ જાઓ.
હા, આપી
પણ નથી આપી શકતા એનું કારણ શું છે? માણસની બેદરકારી, ખોટું બોલવું, લઈને દેવું નહીં, આવી નીતિ રાખે છે ને એટલા માટે મનોવૃત્તિ ખરાબ છે.
બેદરકારી, દેવું નહીં, મનોવૃત્તિ ખરાબ છે.
ખ્યાલ આવી ગયો ને સાહેબ?
ખ્યાલ આવી ગયો છે. ખરેખર અત્યારે સમય એવો થઈ ગયો છે.
તો દોસ્તો, મારો એક સંદેશ છે, આ વિડીયો તમે જો છેલ્લે સુધી જોયો હોય તો હું એટલું જ કહેવા માંગુ છું, આપણી પાસે ભલે પૈસા નથી જેની પાસેથી લઈ આવ્યા, પણ એને ક્યારે ઊંચા અવાજે વાત કરવી નહીં.
નહીં.
હંમેશા મીઠાશથી વાત કરવી, પ્રેમથી કહેવું કે હું આપી દઈશ, મારી પાસે હું અત્યારે મહેનત ફૂલ કરું છું, ધંધાની અંદર મને સફળતા મળશે એટલે હું તમારા પૈસા એક એક રૂપિયો ચૂકવી દઈશ. જો આ વાત તમે સામેવાળા વ્યક્તિને કરશો ને એટલે ઈશ્વરીય શક્તિ તમને મદદ કરશે અને એવા પરિબળો ઊભા થશે કે તમારી પાસે કામ પણ એ ટાઈપનું આવી જશે અને તમે સામેવાળા વ્યક્તિને તમે પૈસા આપી શકો એવા સક્ષમ થઈ જશો થઈ શકશો. દોસ્તો, મારી વાત તમને સમજાણી હશે. જો સમજાય તો બીજા મિત્રોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. Thank you દોસ્તો.